સુરતના સચિનમાં જળશક્તિ મંત્રી CR પાટીલની હાજરીમાં કાર્યક્રમ. શિક્ષણ સમિતિની 7 પ્રાથમિક શાળા ભવનોનું ખાતમુહૂર્ત. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સુવિધા મળી રહે તે માટેના પ્રયાસો સતત શરૂ છે, જે અંતર્ગત નવી શાળાઓ પણ શરૂ કરવામાં આવી રહી છે. સમગ્ર શાળા શિક્ષક વિભાગ અંતર્ગત શહેરના અલગ અલગ વિસ્તારોમાં 34.47 કરોડ રૂપિયાના ખર્ચે શાળા બનાવવામાં આવી હતી. 7 પ્રાથમિક શાળાના ભવનોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે. સચિન ઝોનમાં પીએમશ્રી પાડી ડણકે પ્રાથમિક શાળા નંબર 367 ખાતે કાર્યક્રમ યોજાયો હતો. પ્રમુખ તરીકે મેયર દક્ષેશ માવાણી અને મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્યો અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શાળાનું ઉદઘાટન કરવાના છે. કદાચ ઘણાને ખબર ના હોય તો હું પણ સચિનની પ્રાથમિક સ્કૂલમાં 5 વર્ષ ભણ્યો છું, 6 વર્ષ. અને એટલા માટે ત્યાં જ્યારે આવી સરસ સ્કૂલ બનતી હોય અને એ કાર્યક્રમમાં હાજર રહેવા માટેની આમંત્રણ મળે એ સ્વાભાવિકપણે ખૂબ આનંદની વાત છે અને મારા માટે તો ગર્વની વાત છે. સુરત શહેર મહાનગરપાલિકા, જે હમણાં મેયરશ્રીએ કહ્યું કે ઘણા બધા વાલીઓએ પોતાના બાળકોને ખાનગી સ્કૂલમાંથી મહાનગરપાલિકાની સ્કૂલમાં એને આમંત્રણ આપ્યું છે અને એડમિશન આપ્યું છે. એ એટલા માટે કે જે મહાનગરપાલિકાની સ્કૂલો અને જે બિલ્ડિંગો છે, એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એના જે દરેક શિક્ષકોની જે જરૂરિયાત છે, પૂરતા શિક્ષકો છે અને આખા દેશમાં જેટલી પણ મહાનગરપાલિકાઓ છે એ બધા જે રીતે શિક્ષણનું કાર્ય સંભાળે છે એમાં સૌથી શ્રેષ્ઠ એ શિક્ષણનું કાર્ય સુરત મહાનગરપાલિકા કરે છે. અને એટલા માટે લોકો પ્રાઇવેટ સ્કૂલમાંથી પણ હવે પોતાના બાળકોને મહાનગરપાલિકાની સ્કૂલમાં દાખલ કરે છે. સુરત મહાનગરપાલિકા કંઈક નવું કરવા માટે ટેવાયેલી છે અને એટલા જ માટે આખા દેશમાં જે મહાનગરપાલિકાની જવાબદારી નથી, પ્રાથમિક શિક્ષણ સુધીની જવાબદારી મહાનગરપાલિકાની છે અને એની પણ તમામ ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હોય છે. પરંતુ સુરત મહાનગરપાલિકાએ એક ડગલું આગળ ચાલીને આ શહેરના બાળકોને સારું શિક્ષણ મળી રહે એના માટે એમણે સુમન સ્કૂલ ચાલુ કરી અને એ સુમન સ્કૂલની અંદર 8થી 12 સુધી જે બાળકોને ભણાવવામાં આવે છે અને 10મા કે 12માના બોર્ડમાં સુમન હાઈસ્કૂલમાં લગભગ 98થી 100%નું રિઝલ્ટ એ આપણને મળે છે. એ જ બતાવે છે કે કેવી સારી ક્વોલિટીનું શિક્ષણ એ મહાનગરપાલિકા આપી રહી છે.